નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ઘણા બધા લોકો મનસુખભાઈ રાઠોડને ને ફોન કરતા હોય છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ લોકો સાથે વાતચીત દરમિયાન માતાજી અને ભગવાન વિશે કેટલીક મજાક મુશ્કેલી કરતા હોય જે નિર્ણય મિત્રો લોકોને લાગણી દુભાતા તેઓ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અવારનવાર ધમકીઓ આપતા હોય છે તેવી જ રીતે મિત્રો રખા દાદા વિશે કંઈક વાત કરતા મનસુખભાઈ રાઠોડ ઉપર એક દેવી પૂજક યુવકનો ફોન આવી ગયો છે અને આ દેવી પૂજક યુવકે મનસુખભાઈ રાઠોડને જોરદાર ધમકી આપી છે તો આવું સાંભળે કે સામે મનસુખભાઈ રાઠોડે આ યુવકનો શું જવાબ આપ્યો અને બંને વચ્ચે શું ઝઘડો થયો છે એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પીડું બે લાખ પેન પણ દબાવી દેજો તમારું કોણ કામ મનસુખ રાઠોડ મનસુખભાઈ રાઠોડ હા અજીતભાઈ વાઘેલા બોલો ભાવનગર થી અજીતભાઈ વાઘેલા ઈ કોણ અજીતભાઈ વાઘેલા કાનપુર થી દેવી પૂજક એટલે ક્યાં દેવી પૂજક બોલા વેડુ લાવે ઈ બોલા હા જાલે ભાઈ હે હે હું આ આ તો તમે અમારા ખાડુદા વિચે બોલાવ છો એલા પણ ક્યા દેવી પૂજક આવો એમ પૂછું છું પેલે અબે દેવી પૂજક બોલવી છે એટલે દેવી પૂજક તો હું દેવી પૂજક જ બોલું છું પણ તમે ક્યા દેવી પૂજક એમ હે તમે ક્યાં દેવી પૂજક છો અમે દેવી પૂજક બોલવી છે ભાઈ દેવી પૂજક માં બે પ્રકાર આવે બોલું છું ભાવનગર થી એ ઈ તો મને ખબર પડી ગઈ ઈ તો ભલે ભાવનગર ને પાકિસ્તાન થી બોલતા પણ તમે ઓલા વેડુલા દેવી પૂજક આવે આવેગી દાતણિયા હવે દાતણિયા બોલતા હોય તો ભલે વેરુ બોલતા હોય તો ભલે જે બોલતા હોય એ બોલતા હોય બેયની યાર વાત થોડું કરાય એટલે મૂળ કંપની કઈ એમ અમારી કંપની જે હોય ઈ એટલે ભાવનગરથી બોલું છું અજીતભાઈ વાઘેલા ભલે વાઘેલા બોલે ઈનો કોઈ વાંધો નથી પણ બરોબર પોલીસ સ્ટેશન માં ધક્કો નો થાય એવું કરજો કે તમારા પાસે અહીંયા માતાજીને રખા દાદા કોઈ જામીન નો પડે ને કોટડા માં ધક્કો નો થાય એવું કરજો એ ભલે અમારા ધક્કા થાય તો પછી અહીંયા આવી જાવ ને ક્યાં છો હાલો ને એટલે અમને કામ પતાવી દઈએ

સમાર નામ સેર રાખો હા એટલે ઈ હું તમે મને પૂછો કે તમે કોણ બોલો તો હું કહું મનસુખ ઉર્ફે રખો બોલું છું તો ઈ મારા નામ ફેરવી નાખવાનું હવે તમારો ધર્મ હોય મને થોડી ખબર છે કે રખા નામનો ધર્મ નીકળ્યો છે ઈ તને ખબર હતી તારા રખા નામનો ધર્મ નીકળ્યો ઈ મારો બાપ છે ને મારા બાપા નામ રાખ્યું રખો હવે ઈ મારી ભૂલ છે મને ઈ નામ ગમતું નહોતું એટલે આધાર કાર્ડ માં રાખો છે ઓમ મારું નામ મનસુખ છે હા હવે તમે કહો છો કે અમારો દેવ છે તો હું તમારું ધર્મ મને પગે લાગી લેવું બીજું કેમ કરું એટલે મનસુખ રવા દે આ મહિનો કામ નાખે આ મહિનો સોટિયો બહાર કાઢો તારો એટલે હવે એ આપણે પોલીસ સ્ટેશન સમજી લેવું એ ન્યા આપડે આસારામ બાપુ એ બસારા હજી આપણે ડાયરીમાં ખાતા હમણાં સૂટ્યા છે આપણે હમણાં સુધી સહેલું નવરિયું જ છે અને પોલીસ છે નવરા છે આપણે એકાદો ખેલ કરીએ એટલે હમણાં રેડી થઈ જાય લાલ લાઈટ વાળી આવે ને રકો દાદો માતાજી તરણે મુઠ્યું વાડે જા તમારે ગોયતા જડે નહીં એ લાલ ઉંયું ઉંયું થાય ને તમે જોયું નહીં હોય હજી આપણે હમણાં ઘડીકવાર વાત કરો ને એટલે આપણે આગળ વધારીએ પછી મને ખબર પડે બોલપેન વાળી દેવ કેવી આવી ત્રિશુલ વાળી તમે જોઈએ છે પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય પણ આજ તમે બતાવું તમારું નામ બોલો આખું હાલો કાળા અક્ષરવાળા આપડે એકવાર આખું નામ બોલો બાપુજીતભાઈ વાઘેલા

લાલ લાઈટ વાળી જ મોકલું તમે ખાલી નામ બોલો નકર કર્યા તમે જ્યાં ની પોલીસ પોલીસને હમણાં ઈમેલ કરું એટલે પોલીસ રખદાદા આઈ છે હમણાં લાલ લાઈટ વાળી લઈને તમે ઈ રખદાજા જોયા હોય કોઈ થી ઓલા ઓલા બોલરો માં આવે હમણાં બોલેરો મોકલાવું આખું નામ બોલો

બાપુજી નામ જ બોલો તમે ખાલી બાપુજી એક વાત કરો ભૈરા પોલીસ લે આપડે જો ભારત ની અંદર ગામો ગામ પોલીસ સ્ટેશન હોય તમાર ન્યાય પોલીસ છે પોલીસ ચીજ આ ભારત દેશ તમારે તમારે રખાદા દાદા એક દોરો ધ્યાન નથી પોલીસ જ ધ્યાન રાખ્યું કોઈ આરોપી હોય તો

અંબુજા સિમેન્ટ વાપરવી પડે દાદ બનાવે રખા દાદા બનાવે આખું નામ રખો દાદા એટલો બધો બળુકો છે તારું નામ તો આખું લખાવતો નથી તો તારો

સરપંચ બન્યો હોય ની તારીખો એ નહી હોય ઈ રખા ને લઈ નીકળે તો બંધારણ મુજબ કાયદા મુજબ સરપંચ બનાવો સરપંચ નો તને ભૂવો બનાવી શકે બનાવી સરપંચ બનાવી ન તો એક સરપંચ રખો દાદો બનાવી દે જાઉં

પગ્યા ન મને હા થાય ફોન કર્યો ને મારા મનસુખ દાદા ને પરસો દેવો હા તારું રેકોર્ડિંગ હમણાં તું જો પોલીસ સ્ટેશન બધે વાયરલ કરું આ મને જીમ ફાવે ગાયું દે છે મોકલી દેવાનું છે હા તો વાયરલ કરું દસ મિનિટ માં ફોન બંધ નો કરાવે તારે સ્વીચ ઓફ નો કરાવકલવા ના મોકલી દેવા બાકી મારા દાદા વિશે નો બોલતા દાદા દાદાનો સ્વીચ ઓફ બંધ થવાનો તારે યાદ રાખવું રાખજે એ ભલા દાદા વિશે દાદા ને લીંડા વેરી નાખવા